તો hey guys, welcome back to our new mini vlog. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો વાગ્યા છે સવારના સાત જેવું અને આપણે છે ને બે દી પહેલાં ગોંડલ આવ્યા છીએ. હજી ગોંડલ જ છીએ, કેમ કે આપણે માસી એને new home લીધું છે તો વાસ્તું તો કરવું જ પડે, કુંભઘડો મૂકવો જ પડે. તો આપણે ત્યાં આવ્યા છીએ બધા. તો હવે આગળ આગળ શું કરી શું નહીં, બહુ મજા આવવાની છે. બ્લોગ દ્વારા જ હું તમને બધું બતાવીશ, તો બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. હજી આપણે નાવાનું પણ બાકી છે ને રેડી થવાનું પણ બાકી છે. તો આપણો ફાઇનલ લુક જોવા માટે તમે બ્લોગ આમને આમ આગળ ને આગળ જોતા રહેજો. તો આપણે પછી બ્લોગનું શરૂ કરીએ, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી જો આપણે રેડી થઈ ગયા છીએ. મેકઅપ ને લિપસ્ટિક એવું કરીને પહેલાં આપણે નહોતું કર્યું, કેમ કે થોડું કામ હતું તો બહાર જવું પડે એમ હતું, એટલે આપણે ખાલી સાડી જ પહેરી હતી. તો આપણે ફાઇનલ રેડી થઈ ગયા છીએ, તમે જોઈ શકો છો. આ સાડી છે ને આપણે બીજી વાર પહેરી છે. આના પહેલાંમાં તમે રીલ્સમાં તો જોઈ જ હશે, તો આ બીજી વાર પહેરી છે. તો તમે આગળ ને આગળ જોતા રહેજો, તમને બતાવું છું. તો હું કેવી લાગુ છું મને કોમેન્ટમાં કહી દેજો, કેમ કે તમે કહેશો તો જ મને ખબર પડે. અને આપણે જો મહેંદીને એવું મૂકી લીધું છે. આજે ખૂબ જ મજા આવવાની છે, કેમ કે બધા માસીની છોકરીઓ ને બધા ભેગા થયા હોય તો બહુ મજા આવે. તો તમને આગળ આગળ હું પણ તમને બ્લોગ દ્વારા બધું બતાવીશ, તો કન્ટિન્યુ આગળ રહેજો.
હોય હોય હવે કળશ પૂજા મોટામાં મોટી.
ગઈ ખાતરી જમ કર્યું.
હા લે, એને અખાત્રીજ નહીં જતો એમ.
હા.
એમાં મુહૂર્ત બને જ નહીં કોઈ અખાત્રીજ. વિનાયક નમો નમો, ગણપતિ બાપા મોરયા. મોટી મોર નથી લેવાય.
નીચે ઉતરજો.
કુંભ ઘડલો ભરી શંકર આ હેઠે લઈ અમને સાઈડમાંથી જય મેલડી માતની. ઓલી પાંચ ભાઈ કે ઉતારવા હાલો.
છે ને કુંભઘોડો ને એવું લઈને મુકાઈ ગયું છે. હવે આગળ ને આગળ જોતા રહેજો, કેમ કે છે ને તડકો બહુ છે અહીંયા. જો અહીંયા અલગ જ પાર્ટી જામી છે, તમે જોઈ શકો છો. નાસ્તા પાર્ટી છે. જો આ ભાઈ જો. તો ફાઇનલી આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા છે, કેમ કે સાડી પછી બહુ ન ચાલે. આપણે રીલ્સ ને એવું બધું શૂટ કરીને સાડી ચેન્જ કરી નાખી છે અને કુર્તી પહેરી લીધી છે. આ કુર્તી પણ પહેલાં તમે જોઈએ જ હશે. છોકરાઓ રહેતા નથી ગરમીના ભાઈ. આપણે આજે છે ને ઘણી રીલ્સ ઉતારી છે સાડીમાં, તો આપણે યુટ્યુબમાં મૂકી દેવું, તો તમે જોઈ જોઈ લેજો. અને હમણાં આપણે જમવા પણ જવાનું છે. જમવામાં શું હશે તમને હું બતાવી, તો આગળ કન્ટિન્યુ જોતા રહેજો. તો આપણે છે ને ફોટો શૂટિંગ બીજાને કરી દઈએ, તો આગળ આગળ જોતા રહેજો. જમવામાં છે દાળ ભાત, શાક રોટલી, ગુલાબ જામુન, ઢેફલી અને ગરમ ગરમ ભજીયા. તો બધા અમે જમવા બેસી ગયા છીએ, જોઈ શકો છો. તો ફાઇનલી જમી પણ લીધું છે અને અહીંયા મારો વ્લોગ હું પૂરો કરું છું. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે નવા બ્લોગ સાથે મળશું કાલે, ત્યાં સુધી બાય બાય.